રાહ જોઈને કદાચ બેઠો તો એની કદાચ રીત કઈક અલગ હશે જે તમને કે મને ના સમજાય પણ એને રાહ જોઈ હશે તો જ ભગવાન એના સુધી પહોંચ્યા હોય ભગવાનની સાથે જે લોકો જોડાય છે ભગવાન તો એના આંગણ સુધી જાય તમે માત્ર દિલથી પ્રાર્થના કરો ઘણા લોકોને પૂછવું કે પૂજા કરો છો તો કે આમ થાય છે ઓફિસ બહુ જવાનું હોય છે મોડું થઈ જાય છે એટલે રહી જાય છે આ બધી બહાનાબાજી છે એક વસ્તુ યાદ રાખો તમારા પુણ્યની તમારા પુણ્યનું પાવર હાઉસ કે અહીંયા બેઠું છે તમે એક વખતની પૂજા છોડો છો ને એટલે તમે પૂજા નથી છોડતા ભગવાનને તમારી પૂજાની કોઈ જરૂર નથી ભગવાનને તમારી પૂજાની કોઈ આવશ્યકતા નથી કે તમે પૂજા કરો તો મને સારું લાગશે કદાચ અમારા દેવને એવું લાગે ખરા કે તમે આગળ અને વંદન કરવા ના આવ્યા આ ભગવાન છે એને ક્યારે કશું લાગવાનું નથી પણ યાદ રાખો તમે પૂજા કરવાની છોડો છો ને ત્યારે તમારા પુણ્યને તમે ધક્કો લગાવો છો તમારી જાતે તમે તમારા પુણ્યને ધક્કો લગાવો છો કે હું મારા પુણ્યને દૂર ખેલું છું હડસેલું છું તમે પૂજા કરો છો જે ન કરતા હોય ને એને ખાસ છ મહિના એક પણ ખાડો પાડ્યા વિના છ મહિના પૂજા કરજો અને પછી મને આવજો કે તમારા જીવનમાં શું ફરક છે આ જીવંત તત્વ છે આ કોઈ સામાન્ય તત્વ નથી આપણે માની લીધું કે ભગવાન છે ભગવાન શું બોલવાના હતા ભગવાન બોલે તમને બોલાવતા આવડવું જોઈએ ભગવાન બોલે તમને સંભળાય સાંભળતા આવડવું જોઈએ અને ભગવાન મેં દિવસે વ્યાખ્યાનમાં કીધેલું તમે ઘણા બધા નહીં હો મેં છેલ્લી એક શરૂઆતમાં એકવાર વાર કીધેલું કે તમે એવું માનો છો કે ભગવાન કંઈ કરે નહીં ભગવાનને તમે આદેશ કરો ભગવાન બધું જ કરે ભક્તિ નહીં પ્રાર્થના નહીં યાચના નહીં વિનંતી નહીં આરજુ નહીં આ આદેશ હા ભગવાનને આદેશ કરો કે ભગવાન તમારે આટલું કરવું પડે અને ભગવાન કરે શરત એટલી કે ભગવાન જ્યારે કઈ કે ત્યારે તમારે કરવું પડે હા ભગવાને જે કીધું હોય એ આપણે કરવું પડે તો ભગવાન આપણી વાત માને માને ને માને તમે વિચારો તો ખરા કે ભગવાનનો અભિગ્રહ કે આંખમાં આંસુ ન હોય એક અભિગ્રહ બાકી હતો આંખમાં આંસુ ન હોય તો વોરાય નહીં ભગવાન પાછા ફરી ગયા ચંદ્રના આંગણા થી ખબર છે ને વાર્તા અને બીજી વાત કહું તીર્શંકર પરમાત્મા એક વખત જે નિર્ણય લે કે વહીથી ફરી ગયા અને પાછા ફરી ગયા પછી ભગવાન ક્યારે પાછા ન વળ પણ ચંદનાનો પ્રેમ હતો ચંદનાની આરજુ હતી ચંદ્રા ચંદનાનો ના આંસુ હતા ભગવાન પાછા પાછા આવ્યા એટલું જ નહીં વર્તમાન સ્વામી ભગવાન સાથે કાયમ માટેનું નામ જોડાયું આ છે ભગવાન ની સાથે જે લોકો જોડાય છે ઓ ભગવાન ની સાથે